અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર વોટ ફોર ગાદી છોડ મુદ્દે વિશાળ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વરસતા વરસાદમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વરાછાના માનગઢ ચોક ખાતે સરદાર પ્રતિમાની સામે સવારે 11:30થી 1 કલાક સુધી કોંગ્રેસના નેતાઓએ નારેબાજી કરી હતી, જેમાં ભાજપ સરકાર સામે દેખાવો યોજવામાં આવ્યા હતા.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મિની બજાર માનગઢ ચોક ખાતે વિશાળ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, કારણ કે જે પ્રમાણે અત્યારે લોકશાહીનું હનન કરવામાં આવી રહ્યું છે, લોકતંત્ર ઉપર જે પ્રમાણે હુમલા ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલા છે, તેની વિરુદ્ધમાં આજરોજનો આ કાર્યક્રમ છે. કારણ કે માન્ય વિરોધ પક્ષના નેતા અને યુથ આઇકોન એવા રાહુલ ગાંધીજી દ્વારા જે પ્રમાણે ચૂંટણી પંચને તમામ ડેટા આપવામાં આવેલા છે કે આ પ્રમાણે વોટ ચોરી થાય છે, એક વિધાનસભાની અંદર 1-1 લાખ વોટો જે પ્રમાણે ગેરકાયદેસર રીતે ઉમેરવામાં આવી રહ્યા છે, વારંવારની રજૂઆતો છતાં પણ ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. જે પ્રમાણે ચૂંટણી પંચ ભારતીય જનતા પાર્ટીનું એજન્ટ હોય એ પ્રમાણે કામગીરી કરી રહ્યું હોય અને ઉલટા ચોર કોટવાલ કો ડાંટે એમ રાહુલ ગાંધી પાસે જ્યારે એફિડેવિટ માંગી રહી હોય ત્યારે સમગ્ર દેશની અંદર આજે એક વોટ ચોરનો નારો લાગી રહ્યો છે. સમગ્ર દેશને હવે ખબર પડી ગઈ છે કે આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કઈ રીતે સત્તામાં આવી રહી છે, કઈ પ્રમાણે વોટ ચોરી કરી રહી છે. તેના વિરુદ્ધમાં આજરોજ આ ભારતીય જનતા પાર્ટીને શાસનમાંથી હટાવવા માટેનો આજરોજ આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કારણ કે જે પ્રમાણે વોટ ચોરી કરીને સત્તામાં આવેલી આ જનતા પાર્ટીએ કોઈ પણ પ્રકારે સત્તા કરવાને યોગ્ય નથી, ત્યારે એને ગાદી છોડી દેવી જોઈએ લોકશાહીના હિતમાં. એટલે આ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે રાહુલ ગાંધીના સમર્થનમાં.